આપણે કોઈ એવું નથી કે નગરપાલિકામાં આપણે જોડાવું છે કે નથી જોડાવું, એ અસમંજસમાં છે અને કોઈ ગ્રામ સભામાં એનો વિરોધ આપણે કર્યો નથી અને એમ આપણે પરવાનગી બી નથી આપ નથી આપીને ગ્રામ સભામાં હાથ ઊંચો કરીને બોલો, નથી આપીને. જ્યારે આપણે જ જો પરવાનગી નહીં આપી અને આપણને જો જબરજસ્તી લઈ જવાના હોય તો એના માટે આપણે ઘોર વિરોધ કરવો પડે અને વિરોધ કરવાથી જ આપણને નહીં લઈ શકશે એ હું તમને ખાતરી આપું છું. પરંતુ આજે હાથ ઊંચો કરીને આંદોલન કરવું છે કે નથી કરવું? કરવું છે કે નથી કરવું? કેટલાક એવા તત્વો સરકારમાં છે અને એ જો એવું કહેતા હોય કે અમારી મનમાની ચાલે, એમની મનમાની ચાલતી નથી. આપણા મતદાનની મનમાની ચાલે, આપણા ગ્રામજનોની મનમાની ચાલે, આપણા ગ્રામ પંચાયતની જ મનમાની ચાલે. એટલે જેણે નથી જોડાવું એને મહેરબાની કરીને જે ગામોએ નથી જોડાવું એને નહીં જોડો. ભારતના બંધારણ મુજબ કોઈ પણ ગ્રામ પંચાયતે જો નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં જોડાવું હોય કે નહીં જોડાવું હોય તો એના માટે ગ્રામ સભા પ્રાવધાન આપી છે. ગ્રામ સભામાં બોલાવવામાં આવે, ગ્રામ સભાના અંદર અધિકારીઓ આવે અને એ અધિકારી પૂર્વ મંજૂરી લે કે અમારે જોડાવું છે કે નથી જોડાવું. તો આપણા ગામમાં કોઈ ગ્રામ સભા થઈ નથી થઈ ને? તો આપણે સૌએ એક સાથે આપણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવું પડે અને એના માટે દરેક ઘરમાંથી દરેક જણે આવવું પડે અને આપણે લડવું પડે. આપણે કે અત્યારે પાણીનું ગ્રામ પંચાયતમાં તમારે વેરો ભરવાનો હોય તો પાંચસો હજાર રૂપિયા હોય, પરંતુ મહાનગરપાલિકા આવી જાય એટલે પાણી માટેનું મીટર તમારે ત્યાં મૂકી દે, તમારા ઘરનો વેરો વધી જાય એ સામાન્ય વસ્તુ હશે, પરંતુ તમારા ગામનું નામ વિશ્વના નકશા પરથી ભૂસાઈ જાય, તમારું ગામનું અસ્તિત્વ જ નહીં રહે, તમારી પંચાયતનું અસ્તિત્વ જ નહીં રહે. અને જેની પાસે જમીન નથી તેમણે તો આના માટે બેસી જ જવું પડે ધરણા પર ને ઉપવાસ પર. આ નફ્ફટ અને નાલાયક સરકાર છે, એ તમારું મારું માને નહીં, એ આપણા આખા લોકો જઈને આંદોલન કરે તો જ માને અને તો જ આપણે સફળ થશું. આજે પણ આ કાર્યક્રમ કરવાના તો ઘણા બધા પોલીસના રાતથી અમારા પર ફોન આવે કે આ કાર્યક્રમ નથી કરવાનો. મેં કીધું તમે અમને કહેવાવાળા કોણ? અમે તો જઈશું, કાર્યક્રમ કરશું અને લોકોને જે અન્યાય થાય છે અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટે અમે તમારી સાથે છેલ્લે સુધી રહેવાના છે, પરંતુ તમારે પણ અમારી સાથે છેલ્લે સુધી રહેવું પડે. રહેશો ને બધા? બધા તૈયાર છો ને? નહીં તો પછી અહીંયા કેટલાક આગેવાનો એમ કે અનંતભાઈ તો આંદોલન જ કર્યા કરે. અનંતભાઈ આંદોલન કેમ કરે છે કે અહીંના લોકો સાથે અન્યાય થાય છે, એમને ન્યાય મેળવવા માટે અમે આંદોલન કરીએ છીએ. વાપીનો નોટિફાઈડ એરિયાને કેમ મહાનગરપાલિકામાં નહીં લીધું?
એમને પહેલે લેવો, પછી અમારા ગામને લેવો. અમારા ગામના વિકાસમાં અત્યાર સુધી તમે શું ફાયદો આપ્યો? અત્યારે જ અમે વાપીથી અંદર અંદર આવ્યા છે, રસ્તો બી સાવ તૂટેલો છે, ટ્રાફિક છે, બ્રિજ નથી. આવી પરિસ્થિતિમાં તમારું નગરપાલિકા છે તો હવે કેવી રીતે નગરપાલિકામાં આવી જાય? ગામના લોકોએ, ગામડાના લોકોએ નથી વધાવ્યા, ગામડાના લોકો પાસે કોઈ પરવાનગી લીધી નથી. અને ગામડાના લોકો પાસે જો નહીં પરવાનગી લેશે ને ગામડા તૂટી જાય એ આપણે સહન કરવાના નથી. આપણે છેલ્લે સુધી લડવાના છે, લડવાના છે, લડવાના છે. આવતા મહિનાની એક તારીખ આપણે નક્કી કરીને આજે જ તમને આપી દેશું. તે દિવસે આપણે પ્રાંત અધિકારીની કચેરીમાં રેલી કાઢીને આવેદનપત્ર આપવાનું છે. આપશો ને બધા? અમારી ટીમ, અમે બધા જ તમારી સાથે રહેશું, પરંતુ તમે બધાએ ફરજિયાત આવવાનું છે. બધાએ આવવાનું છે ને? આપણે છેલ્લા શ્વાસ સુધી લડી લઈશું, પરંતુ જો હુકુમી સહન કરવાના નથી.